ગોંડલ ગોંડલ દરબાર ગોંડલ દરબાર કે તું તારો બાપો એને કે તું તારો દીકરો ખાલી તારા બોડીગાર્ડ લીધા હું અઠવાડિયું ગોંડલની બજારમાં રખડી દે એટલે સમાધાન. હે સમાધાન હે. જયરાજસિંહ મારો ડીએનએ કરો, હાલો જો આમાં સેટરિંગ ડીએનએ નો નીકળે તો એનું ખાલું મારું માથું.
એને ઓળખ પરેડ કહેવાય. ઓળખ પરેડ મામલતદાર રૂબરૂ કરાવી તો એને છ જણાને જ ઓળખાય, એટલે હજી ચાર આરોપીઓ ડમી છે એમાં.
આજરોજ ગણેશ જાડેજાના વિરોધમાં જૂનાગઢ ખાતે મોટી સંખ્યામાં દલિત સમાજની વિશાળ રેલી અને મહાસંમેલન યોજાયું હતું, જેની વડાલ ગામે પૂર્ણાહતિ કરવામાં આવી હતી, જ્યાં પાટીદાર સમાજના લોકોએ રેલીનું સ્વાગત પણ કર્યું હતું. ગત તારીખ ત્રીસ મેની રાત્રે પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્ર જ્યોતિરાદિત્યસિંહ જાડેજા ઉર્ફે ગણેશ ગોંડલ અને તેમના માણસો દ્વારા જૂનાગઢ જિલ્લાના દલિત સમાજના પ્રમુખના પુત્ર સંજય સોલંકીનું અપહરણ કર્યું હોવાની ઘટના બની હતી, જે બનાવના પગલે સમગ્ર દલિત સમાજમાં રોષ ફેલાયો છે. ત્યારે આજે જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, પોરબંદર, રાજકોટ, જામનગર, ધોરાજી, ઉપલેટા તેમજ સૌરાષ્ટ્રભરના દલિત સમાજ દ્વારા બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે બીજી બાજુ ગણેશ ગોંડલના સમર્થનમાં સૌરાષ્ટ્રનું અગ્રીમ ગણાતું ગોંડલ માર્કેટિંગ યાર્ડ સાથે ગોંડલ તાલુકાના ચોર્યાસી ગામો સ્વયંભૂ સજ્જડ બંધ રહ્યા હતા.
તો એક છોકરો આવીને મને કીધું કે તમારા છોકરાને ઝઘડો થઈ ગયો છે. તો હું ત્યાં ઉઘાડામાં હે ધોઈને ગયો, ગાડીમાં બેન બુસ્કટે ન પીરું. એટલે બોલો રાક્ષસ જેવો સીધી બાસની બધા ઉતરે એટલે જોયું પંદર વીસ જણા. એટલે મેં કહ્યું આ તો ગોંડલ દરબારનો દીકરો છે, આબરૂદાર માણસ છે. એટલે મેં કીધું ભાઈ આબરૂમાં તું બીયો જા, કઈ ઠંડુ બંડુ પીવું હોય તો કે. તો એને તો ખદડા વેરા કર્યા. એટલે મને કેવું તો ખરા, કેવું તો ખરા કે અમે ટોફું લઈને આવીએ છીએ તારા છોકરાને ઉપાડવા, તો ખબર પડે કે કેના પેટનો તારી મેં લીધો છે તને, તો તને ખબર પડે. અને હજી હજી તારી ઈચ્છા હોય, જયરાજસિંહની ઈચ્છા હોય ને તો પૂછીને જુનાગઢ બાજુ આવી ગયો. પૂછીને કહેતો કે રાજુભાઈ સોલંકી અમે આવીએ છીએ, અને તારા ઓલા રાક્ષસ જેવા જેટલા છે ને બધી લેતો આવી જાય. અને ગોંડલની બજારમાં એને બાથું હોય ને તો ઈ બે બાપ દીકરો ને અમે બે બાપ દીકરો, ઈ બે બાપ દીકરો, ઈ એનો ગણેશ. હું પેલા કહેતો હતો કે ગણેશ તે શંકરના ઘરમાં હાથ નાખ્યો છે, કે ગણેશ તે ભૂલ કરી તે શંકરના ઘરમાં હાથ નાખ્યો છે.
હું આપણે અને મેં એને એ કીધું તું, મેં આપણા સમાજના આગેવાનને ફોન કર્યો હતો, એનું નામ નહીં આપું. મેં કીધું મારા છોકરાનું અપહરણ આ જયરાજસિંહનો છોકરો કરી ગયો છે, ત્યાં જઈને તું લબડતો નહીં ભાઈ, ખાલી એને એટલું કહે કે મારે ચાર છે ને તારે એક છે, અને બે જ બોડી મોકલ છે. એટલે એને ફોન કર્યો કે ગણેશ તું જુનાગઢથી કોઈના છોકરાને ઉપાડી આવ્યો છો? કે હા બાપા. તો રાજુ સોલંકીના દીકરાને ઉપાડી તો ત્યારે એના બાપાએ એમ કીધું બેટા કારો તો પીકળો છે. શરત મુજબ રોહિદાસ બાપાએ એને એટલું જ કીધું કે પહેલા તમે શરૂઆત કરો. એને એવું કીધું કે દસ દીની અંદર આ ધાતુનું ટેટુ તને હાલીને ફેંકશે નહીં તો તારું ધરતી માથું કલમ કરી નાખીએ. એટલે રોહિદાસે મારે એમ કીધું કે નવ દી તમારો દસમો દી મારો. તમે પેલા ઓલા યજ્ઞ કર્યા અને કાંઈક ઘી નાખ્યું કાંઈક ઓલું કર્યું, પણ ધાતુનું ધાતુનું પૂતળું હાલે ભાઈ? નો હાલે. દસમે દી રોહિદાસ તમારે એમ કીધું કે હાલ મારા નાથ, જો ધાતુના પૂતળા બધ ભરી જતા હોય અમે એની કોમ થઈ, ધાતુના પુતળા હાલીને બધ ભરી જાય એના વંશજો છે મારા ભાઈ, અને તમે અમારા ઉપર અત્યાચાર કરો છો. એટલે મારે કઈ સમાજને જાજુ નથી કહેવું. અને ભાઈ મારી જ્યાં જરૂર પડે ત્યાં હું એ ખાલી ફાંકા ફોજદારી કરવાનો માણસ નથી હો ભાઈ. જ્યાં મને બોલાવીશો ગોંડલ તાલુકામાં ક્યાંય અત્યાચાર થાય મને બોલાવી દો, હું એકલો ન આવું તો મારા બાપમાં ફેર કોઈને. સૌથી વિશેષ વાત હું એક કરું કહું કહેવા માંગુ, જયરાજસિંહે મારા ગુના મૂક્યા કે રાજુ સોલંકી પર બાર ગુના, એના છોકરા પર ત્રણ ગુના, એના ઝીંકા છોકરા બે ગુના, તો કોઈ મારવા વગર નહીં ખાવાની ભાઈ, નહીં ખાવાની. તો મારી ઉપર ગુના તો તું ક્યાં હારી નો છો બાપા? તું હારી નો છો, તું ઈ જ કરે છે. તને જન્મદીપની સજા આપી તે પાટીદાર સમાજનું ભાઈનું મર્ડર કરી નાખ્યું, તે પીએસઆઈ ની બંદૂક થકી ફાયરિંગ કર્યું, તો તું ક્યાં હાજા ઉતારનો કરેલો છો ભાઈ? અને માની લો કે હું ગુંડો છું, હો કેસ છે, બસો કેસ છે, એટલે કોઈના છોકરાનું અપહરણ કરીને મારવાનો? સંવિધાનમાં કઈ લખ્યું, કાયદામાં કઈ લખ્યું કે કે ગુનેગાર હોય એને કોઈ કેસ હોય તો એના છોકરાને લઈ જવાનો અને મારવાનો, એવો ક્યાંય કાયદો તારા બાપનો છે? તે વેસાતો લીધો હે ભાઈ? એમ નહીં, હું તમને એ ગોંડલ ગોંડલ દરબાર ગોંડલ દરબાર કે તું તારો બાપો એને કે તું તારો દીકરો ખાલી તારા બોડીગાર્ડ લીધા હું અઠવાડિયું ગોંડલની બજારમાં રખડી દે એટલે સમાધાન. હે જયરાજસિંહ અઠવાડિયું એમનેમ રખડે મોટરસાયકલ લઈને ગોંડલની બજારમાં અને ગણેશ જાડેજા રખડે એના ભરવાઓને મૂકી એટલે સમાધાન. હાલો રખડી ગલીમાં ગોંડલ તારું છે, આ ગોંડલ તારું છે, આ ગોંડલની ગલીમાં તું એકલો રખડી જા, એટલે હું કોઈને પૂછી નહીં સમાધાન. અઠવાડિયું એકલો રખડે, તારે ગણેશને રખડાય આ ગલીમાં, એટલે આપણે સમાધાન. જય ભીમ, નમો બુદ્ધાય, માફ કરજો. કે મારા બાપાના દાદાનું નામ હતું બેસર ગરાસિયો. શું નામ હતું? બેસર ગરાસિયો. એને કેટલી બાઈઓ હતી ખબર? હાથ બાઈઓ. મારા દાદા, મારા બાપાના દાદાને હાથ બાયું, મારા મારા દાદાને ચાર અને મારે બે. તમે સમજાય કે ભાઈ અમારો તો અમારો ડોહી બદલી બાપો તો એ જ છે. કાકા અમારી ખાલી ડોહી જ બદલી છે. આ સોલંકી, મકવાણા, પરમાર, ચૌહાણ ક્યાં કે અમે તમારા ભાઈઓ છીએ, અમે બદલાયેલા છીએ ભાઈ. જયરાજસિંહ મારો ડીએનએ કરો, હાલો જો આમાં સત્રી ડીએનએ નો નીકળે તમારે એનું ખાડું મારું માથું. જોઈ લો, આમાં રાજુ સોલંકી નું ડીએનએ જયરાજસિંહ નું ડીએનએ મેચ કરો અને સત્રી નું ડીએનએ નો નીકળે તો એનું ખાડું મારું માથું. મારા ભાઈ તમે કોકના ગામમાં જઈને સંમેલન કરો અને ડેલામાં પૂરો થાય, તારો વારો આવ્યો કે નહીં ડેલામાં પૂરવાનો? હે, તારો વારો આવ્યો ને ડેલામાં પુરાવાનો. તું શેર છો કા દલિત સમાજ હવા શેર છે?
અમે આજે સંમેલન કર્યું, એમાં અમારી જે માંગો હતી તો અમે સરકાર સમક્ષ રાખી દીધી છે. હવે એક બે દિવસમાં અમે અમારી પાછી કમિટી મળશે, બધી મિત્રો મળી અને નક્કી કરશું કે સરકાર આમાં શું કરવા માગે છે. હજી એક વખત અમે જુનાગઢ કલેક્ટરને અને જુનાગઢ એસપીને પણ મળશું કે સરકાર તરફથી કોઈ પ્રતિભાવ આવ્યો છે અમારી રજૂઆત બાબતે કે શું કરવા માગે છે સરકાર. પણ આમ છતાં જો કોઈ કાર્યવાહી નહીં થાય તો હવે પછી અમારું આંદોલન અમે ગાંધીનગર લઈ જઈશું.
એટલે હજુ કંઈક તમે એવું કહો છો કે આરોપી પકડવાના બાકી છે, બીજા જે ચાર મુદ્દાઓ છે.
આરોપી પકડવામાં એવું છે, આરોપી ટોટલ પોલીસે અગિયાર પકડ્યા છે. ફરિયાદમાં એક ગણેશનું નામ છે, દસ અજાણ્યા લોકો છે. પણ અમારો જે વિક્ટીમ છે, જે ફરિયાદી છે, ફરિયાદી જ્યારે આઈડેન્ટિફિકેશન કરાવ્યું આરોપીઓનું, એને ઓળખ પરેડ કહેવાય, ઓળખ પરેડ મામલતદાર રૂબરૂ કરાવી તો એને છ જણાને જ ઓળખ્યા છે. એટલે હજી ચાર આરોપીઓ ડમી છે એમાં. એ ચાર આરોપીઓ ડમી છે. મેં તમને વચ્ચે પેલા નામે એક આપ્યું હતું કે એપીએમસીના ધર્મેન્દ્રસિંહ છે, એનો છોકરો છે, એ છોકરો આરોપી છે પણ એને એ લોકોએ રજૂ નથી કર્યો. તો એવા ચાર આરોપી છે કે એને ઓરિજિનલ રજૂ નથી કર્યા, ડમી રજૂ કર્યા છે. ચાર મુદ્દા અમારા એ છે. પહેલા તો કે આ જે ગણેશની ગેંગ છે એ આખા ગોંડલ વિસ્તારમાં રાજકોટ જિલ્લામાં ઓર્ગેનાઇઝ ક્રાઇમ કરે છે. તો ઓર્ગેનાઇઝ ક્રાઇમ કરતી ગેંગોને કંટ્રોલમાં કરવા માટે સરકારે ગુસ્સી ટોક નામનો કાયદો બનાવ્યો છે.
તો ગુસ્સી ટોકની કલમ લાગે ને તો આરોપીને છ મહિના તો બેલય ના મળે, જામીન ના મળે. તો અમારી એક માગણી એ છે કે ગુસ્સો પેટની કલમ ઉમેરો. બીજી માગણી અમારી એ છે કે આ લોકો અગિયાર વાગે તો જતા રહ્યા અને પાછા આ લોકો અઢી ત્રણ વાગે આવ્યા પેલાને લેવા સંજયને. તો પછી ગયા પછી એને પ્લાન કર્યો કે હવે આને અપહરણ કરવું છે અને આને મારવો છે, એટલે એને ગુનાહિત કાવતરું કર્યું કહેવાય. તો ગુનાહિત કાવતરાની કલમ એકસો વીસ બી પણ ઉમેરવી જોઈએ. બીજી વાત એ છે કે અમને સ્પેશિયલ પીપી આપવો જોઈએ સરકારે આ કેસ લડવા માટે. અને ચોથી અમારી માગણી એ હતી કે આ કેસ છે એ ફાસ્ટ ટ્રાયલમાં ચલાવવો જોઈએ.
તમે તમામ સન્માનને પાત્ર છો અને ખરેખર તો આપ સૌ જે આપ બહોળી સંખ્યામાં ઉપસ્થિત થયા છો તો એ અમારો પણ લડવાનો જુસ્સો વધારે છે. આપણે એના વંશજો છીએ કે જેને આપણે માન સન્માન આપ્યું હોય તો આપણે ડબલ માન સન્માન આપીએ, પણ જો કોઈ આપણા સ્વાભિમાન ઉપર ઘા કરે તો આપણે એના ઘરના કરીને પણ મારીએ. આપણે એટલા નમલા કે નપુંસક પણ નથી, પણ આ અવળો મોટો સમાજ અને ખાસ કરીને આ યુવાનો તમામ ભેગા થયા છીએ તો તમે ખાલી એક મનોમંથન, એક તર્ક કરજો કે ખાલી એક અન્યાય થયો ઉનાકાંડમાં અને ઉનાકાંડ પછી જુનાગઢમાં બન્યું તો આપણે આવડી મોટી તાકાત બતાવી, તો મને એટલી ખબર પડે કે જો આ જ તાકાત આપણે બધા આ રીતે હારે લઈને બતાવીએ તો ગમે એવી સરકાર હોય ને, કદાચ કોંગ્રેસની હોય કે ભાજપની હોય કે ગમે એની હોય, એને ઘેર ભેગી ન કરતા આપણે વાર લાગે નહીં. એટલે આ તાકાત એ બતાવવી જરૂરી છે.
જય ભીમ. મિત્રો, આજે આપણા ગુજરાતના ઓગણત્રીસ જિલ્લામાંથી જે આપણા દલિત શક્તિનું જે આપણે રેલી સ્વરૂપે આયોજન કરી અને સરકારશ્રીને આપણે જાણ કરવા જઈ રહ્યા છીએ કે આ તો ઠીક છે કે જુનાગઢ રાજુભાઈના દીકરા સંજયનું આ એને છે ને ખોટી રીતે અપહરણ કર્યું. જો એનામાં ત્રેવડ હોય તો સામે છાતીએ કેવું જોઈએ. અગિયાર વાગે બનાવ બને છે. સંજયભાઈની ખબર નહોતી સામે કોણ છે, એની ખબર નહોતી. સંજયભાઈના પિતાશ્રી આપણા રાજુભાઈ એ જાણ એને ખબર પડે છે કે આ તો ભાઈ ગણેશ છે, પણ જો ગણેશ અસલ દરબાર હોય ને તો એને કેવું ફેંકીને આવવું જોઈએ. એટલે મિત્રો, આપણે કોઈ જ્ઞાતિ સામે લડાઈ નથી, પણ જે જયરાજનો છોકરો જે ગણેશ છે અને એને આવું કૃત્ય કર્યું છે, કાલ સવારે બીજા નાના માણસો કોઈ પણ સમાજના નાના માણસો સામે આવું કૃત્ય ના કરે એના માટે આપણે સરકારશ્રીને અને દરેકને વિનંતી કરીએ છીએ કે ફરીવાર ભવિષ્યમાં આવો ના બનાવ બને એના માટે આજે આપણે આપણી દલિત એકતા સમિતિ ભેગા થઈ અને સર્વ સમાજને વિનંતી કરીએ છીએ કે કોઈ પણ ધારાસભ્ય હોય કે મિનિસ્ટર હોય, કોઈનો દીકરો આવું કૃત્ય ફરી ના કરે. બરાબર. બીજા નંબરમાં હમણાં વાત કરી પરસોત્તમભાઈ રૂપાલા વખતે આપણા દલિતમાંથી અમુક આગેવાનો ગયા હતા ત્યાં અને ક્ષત્રિય સમાજને પેલું સમર્થન આપ્યું હતું. આજે તમે જોઈ લો, આપણો મોટો આપણો પ્રશ્ન છે, એક પણ ક્ષત્રિય સમાજમાંથી કોઈ જાહેરમાં બોલવા આવે તો મીડિયા સામે આવે કે ભાઈ આ વસ્તુ સાચી છે, કોઈ પણ છોકરાનું અપહરણ કરી એના નગ્ન કરી માર મારવો આ વસ્તુ સાચી છે, અમારો તમને પૂરો સપોર્ટ છે, એવો એક પણ ક્ષત્રિય બતાવો. માટે મિત્રો, આપણે કોઈ સમાજની સામે લડાઈ નથી, પણ બીજા કોઈ નાના માણસો સામે આવું કૃત્ય ના કરે એના માટે આપણે ગોંડલમાં જયરાજના ગણેશ સામે વિરોધ છે. માટે આપણે સૌ સાથે એક મળીને લડીએ. જય ભીમ.